નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedicgyan channel પર. મિત્રો, આપણે કોઈ વિચાર કરીએ, કોઈ શબ્દ બોલીએ અને તે શબ્દ સાચો થાય. ઘણી વખત આપણે કોઈનો વિચાર કરતા હોય અને એ વ્યક્તિ આપણી સામે આવી જાય. ઘણી વખત આપણા જીવનમાં આવું બનતું હોય, આપણે કોઈને યાદ કરીએ અને એનો કોલ આવી જાય, આવું પણ બનતું હોય છે. મિત્રો, પ્રકૃતિ આપણે ચોવીસ કલાકમાંથી એક સમય એવો આપે છે કે આપણે જે પણ બોલીએ અથવા તો જે પણ વિચારીએ તે સિદ્ધ થઈ જાય છે. એવું કહેવામાં આવે છે કે આ એક સમય એવો છે જ્યારે બોલેલું દરેક વાક્ય સત્ય થાય છે. આ એક ધાર્મિક માન્યતા છે. માટે આપણે જ્યારે પણ કોઈ પણ શબ્દ બોલીએ તો એ શબ્દ એવો હોવો જોઈએ કે તે શબ્દ દ્વારા આપણું પણ સારું થાય અને અન્ય કોઈનું નુકસાન પણ ન થાય. મિત્રો, દિવસ દરમિયાન એવો કોઈ શબ્દ ન બોલવો જોઈએ કે જે શબ્દ દ્વારા કોઈનું મન દુભાય. પ્રકૃતિનો આ એક રહસ્યમય સમય તમે જો તમારા માટે કે અન્ય માટે સારું વિચારશો અથવા તો બોલશો તો પ્રકૃતિ તમને તે જ સારા વિચારનું અનેક ગણું સારું અને શુભ ફળ આપશે. તો મિત્રો, આવો જાણીએ કે પ્રકૃતિમાં એવો કયો સમય છે જ્યારે બોલેલો આ મંત્ર તમને જીવનભરનું સુખ અને સમૃદ્ધિ આપે છે. આપણે જો વાત કરીએ એ રહસ્યમય સમયની જે આપણી દરેક સારી મનોકામના પૂર્ણ કરી શકે છે, જે બ્રહ્માંડના અનેક રહસ્ય સાથે જોડાયેલો સમય છે, જે સમય ઈશ્વર સુધી આપણી પ્રાર્થના પહોંચાડે છે. તો આપણે વાત કરીએ છીએ એવા રહસ્યમય સમયની જેના વિશે ઘણા ઓછા માણસો જાણે છે. પ્રકૃતિમાં એક એવો અવસર આવે છે ત્યારે મનમાં વિચારેલી દરેક વાત પરિસ્થિતિ બનીને તમારી સામે આવે છે. માટે એ રહસ્યમય સમયે તમારા મનમાં એક સારો વિચાર હોવો, એક એવો વિચાર હોવો જરૂરી છે જે તમારા માટે સુખ અને સમૃદ્ધિના તમામ માર્ગ ખોલે છે. તો મિત્રો, આ રહસ્યમય સમય છે રાત્રે અગિયાર વાગ્યે અને અગિયાર મિનિટે. મિત્રો, આ સમય મનોકામના પૂર્ણ કરવા માટે ખૂબ જ લાભદાયી છે. મનોકામના પૂર્ણ કરવા માટે તમારે એક મંત્ર અગિયાર વખત બોલવાનો છે.
આ મંત્ર અગિયાર વખત બોલી અને તમારી જે પણ મનોકામના હોય એ ભગવાન કૃષ્ણ સમક્ષ તમારે મનમાં કહેવાની છે. તો મિત્રો, આ મંત્ર છે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર બોલી અને તમારી જે પણ સારી મનોકામના હોય એ ભગવાન કૃષ્ણ પાસે તમારે કહેવાની છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.